અમેરિકામાં ગેરકાયદેસર વસતા લોકો સામે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે લાલ આંખ કરતા ગેરકાયદેસર વસતા લોકોની ઘર વાપસી થઈ રહી છે. ટ્રમ્પ વહીવટી તંત્રએ 104 લોકોને અમૃતસર મોકલ્યા, જેમાં 33 ગુજરાતીઓ હતા. તો ડોલરિયા દેશની ઘેલછામાં આમાંના કેટલાય લોકો પોતાની જમીન, પોતાનું ઘર વેચીને ગયા હતા. અમેરિકામાં પ્રવેશવા જીવ પણ જોખમમાં મૂક્યો હતો અને હવે તેમના સપનાઓ ચકનાચૂર થઈ ગયા છે. America to Amritsar flight land થઈ, સાથે જમીન પર આવી ગયા ડ્રીમ અમેરિકાના સપના. ડ્રીમ અમેરિકાની ઘેલછાનું વરવું સત્ય. કોઈ ઘરે જાણ કર્યા વિના જ એક મહિના પહેલા સપનાઓ લઈને અમેરિકા ગયું હતું. અમેરિકા જવા માટે ગુજરાતીઓ જીવ જોખમમાં મૂકવા પણ તૈયાર થઈ જાય છે. કોઈ ઘર વેચીને ગયું, કોઈ જમીન વેચીને, કોઈ ઉછીના રૂપિયા લઈને. પોતાના અને પોતાના પરિવારના સપના પૂરા કરવા માટે પણ હવે તેમને વિદેશમાં જવાની આ ઘેલછા ભારે પડી રહી છે. અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા અને ગેરકાયદેસર રીતે રહેતા 104 ભારતીયો પોતાના દેશમાં પાછા ફર્યા. તેમને લઈને અમેરિકન સૈન્યનું એક C-17 વિમાન અમૃતસર એરપોર્ટ પર ઉતર્યું. આ પહેલીવાર હતું જ્યારે અમેરિકાએ ઇમિગ્રન્ટ્સને મોકલવા માટે લશ્કરી વિમાનનો ઉપયોગ કર્યો હોય. અમેરિકાના રાષ્ટ્રપતિ બન્યા પછી ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકામાં ગેરકાયદેસર રીતે રહેતા બહારના લોકોને ડિપોર્ટ કરવાનો આદેશ આપ્યો. આ આદેશ બાદ વીણી વીણીને ગેરકાયદેસર વસતા લોકોને આ રીતે પરત તેમના વતન ખદેડવામાં આવી રહ્યા છે. અમૃતસર એરપોર્ટ પર લાવવામાં આવેલા 104 લોકોમાં હરિયાણા, ગુજરાતના 33 33, પંજાબના 30, મહારાષ્ટ્રના 3, ઉત્તર પ્રદેશ અને ચંડીગઢના 2 લોકોનો સમાવેશ થાય છે. તેમાં કેટલા પરિવારો પણ છે. આ ઉપરાંત 8-10 વર્ષના બાળકો પણ તેમાં છે. 33 ગુજરાતીઓ પરત ફર્યા છે, જેમાં સૌથી વધુ ઉત્તર ગુજરાતના છે. ગાંધીનગરના 14, મહેસાણાના 10, બનાસકાંઠાનો 1, પાટણના 3 વ્યક્તિનો સમાવેશ થાય છે. જ્યારે અમદાવાદના 2 અને આણંદના 1 વ્યક્તિ પણ છે. ભરૂચના 1 અને વડોદરાનો પણ 1 વ્યક્તિ છે. કેન્દ્ર સરકાર સાથે જોડાયેલા સૂત્રોના જણાવ્યા અનુસાર તમામ ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને ભારતમાં તેમના રહેઠાણના સંપૂર્ણ ડેટાની તપાસ કર્યા પછી જ દેશમાં પ્રવેશવાની મંજૂરી આપવામાં આવી છે. ડિપોર્ટ કરવામાં આવ્યા છે તેમાં 33માંથી 8 તો સગીર છે, જેઓ હવે ગુરુવાર સુધીમાં વતન ફરે તેવી સંભાવના છે. અમેરિકામાં રહેતા ભારતીયોની વાત કરીએ તો બે તસવીર સામે આવશે. એક ઝાકમ ઝોળવાળી તસવીર, જેમાં ભારતીયોનું નામ સૌથી વધુ ભણેલા ગણેલા ઇમિગ્રન્ટ્સમાં આવે છે. તેમની કમાણી પણ સામાન્ય અમેરિકન કરતાં બમણી છે. તો સિક્કાની બીજી બાજુમાં તે ભારતીયો પણ છે જેઓ ચોરી છુપીથી યુએસ પહોંચે છે. ન તેમની પાસે દસ્તાવેજ છે કે ન તો સન્માનભેર જીવી શકે તેવી જિંદગી. ડ્રીમ અમેરિકા એ કોણીએ લગાવેલો ગોળ છે, જેને ચાખવા માટે વિશ્વભરમાંથી લોકો ઉમટી રહ્યા છે.
સૌને એવું લાગે છે કે આ દેશ અનેક સંભાવનાઓથી ભરેલો છે, જ્યાં કોઈ ભેદભાવ વિના દરેકને રહેવા, ખાવા, પીવા અને આગળ વધવાની તક મળશે. આ જ અમેરિકન સપનાને જીવવા માટે લોકો અનેક તરકીબો અજમાવે છે. જે લોકો કાયદેસર રીતે નથી પહોંચી શકતા તેઓ ઘૂસણખોરી કરે છે. તેમના માટે ડંકી રૂટનો પણ સહારો લે છે, એટલે કે જીવ જોખમમાં મૂકીને ચોરીની જેમ લાપતા છુપાતા છુપાતા દરિયાઈ માર્ગે અમેરિકા પહોંચવાનું જોખમ પણ અનેક લોકો ખેડે છે. ઉત્તર ગુજરાતના ગામડાઓમાં છેલ્લા 5 દાયકામાં જૂના ડોલરિયા પ્રેમનું વળગણ આજે પણ યથાવત છે. ડિપોર્ટ કરાયેલા લોકોમાં સૌથી વધુ ઉત્તર ગુજરાતના જ છે. ત્યારે જે લોકો પરત ફર્યા છે તેમના પરિવારજનો સાથે વાતચીત કરવાનો પ્રયાસ કર્યો, તે જાણવાનો પ્રયાસ કર્યો કે કયા સંજોગોમાં, કેટલા સમય પહેલા અને કેવી રીતે આ લોકો અમેરિકા પહોંચ્યા. તો Patanના મણોદના પટેલ કેતુલ કુમારનો આ પરિવાર છે. કેતુલ પટેલ પત્ની સાથે 5 મહિના પહેલા જ અમેરિકા જવા માટે નીકળ્યા. કેતુલ પટેલ સુરતમાં હીરા ઘસવાનું કામ કરતા. હીરામાં મંદી આવતા અમેરિકા જવાનું નક્કી કર્યું. ખેતર વેચીને અમેરિકા જવા રવાના થયા ત્યારે તેમના પરિવાર સાથે અમારા સંવાદદાતાએ વાતચીત કરી. કેતુલભાઈ ઘરેથી નીકળ્યા પછી તેમનો પરિવાર સાથે કોઈ સંપર્ક નથી થયો.
પણ હીરામાં હમણાંથી મંદી ખૂબ આવી, એના હિસાબે એ બહાર જવાનું એને નક્કી કર્યું.
5-6 મહિના, 5-6 મહિના થયા જ્યાં થયા અને સુરતમાં હીરોનો હીરા હતો, પણ મંદી લાગી, મંદી આવી એટલે પછી એને અમેરિકા જવાનું ગોઠવ્યું છે, ગોઠવ્યું.
કેતુલભાઈ ભેગા પરિવારમાં બીજા કોણ સભ્યો છે?
એના ઘેરથી છે કિરણબેન અને એક એમની છોડી છે કે ભાઈ એની, અને નાનો બાબલો છે એ મંત્ર.
વાંધો નહીં, નામ ના લો. અને
કોઈ અમારો સંપર્ક થયો નહીં એમના, અમારા છોકરાને બેનો કોઈ સંપર્ક થયો નહીં. બધે જવાનો હતો ને એક વખત અમને વાય આવીને કીધેલું હતું એ પ્રમાણે એ જો હશે. પછી કે ભાઈ મારી પાસે પૈસા છે એટલે કે મારા ભાગનું ખેતર હું પોકું ને એ ફોન કરું એટલે તમે મારા ભાગનું ખેતર જે આવે વેચીને તે અમુક હવે મને પૈસા આપી દેજો, બસ એટલું જ અમને કીધેલું છે.
હમ
કેતુલભાઈના મિત્રનું કહેવું છે કે 5 મહિના પહેલા નીકળ્યા ત્યારે તેમની કેતુલભાઈ સાથે વાતચીત થઈ હતી, પણ ત્યારે તેઓ અમેરિકા પહોંચ્યા ન હતા.
6 મહિના પહેલાં ગયા હતા કેતુલભાઈ. એમનો સંપર્ક તો થયો એક વખત ગયા ગયા પછી થયો અને એક વખત ખાલી વાત થઈ હતી કે ભાઈ હું અહીંયા પહોંચ્યો છું.
હમ
આપણને કઈ સિટી ખબર નહીં કઈ સિટીથી.
કઈ જગ્યાએ પહોંચ્યો છે આમ?
એ એકચ્યુઅલી હવે યાદ નથી મને. એ 5 મહિના પહેલાં મને વાત થઈ હતી એમની.
આમ પ્રોપર અમેરિકા પહોંચી ગયા હતા કે નતા પહોંચ્યા?
ને અમેરિકા જ નહોતા પહોંચેલા, નહીં પહોંચેલા.
અમેરિકા નહીં પહોંચ્યા.
ત્યાં હજુ સ્થાયી થયા જ ના હતા?
ના.
ના.